રાતે એક વાગે બરાબર પવન ફૂલ, વાતાવરણ બગડ્યું, ભયંકર વાવાઝોડું અને વરસાદ ચાલુ છે. મોટા મોટા છોટા પડે છે વરસાદના. વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે. ભર ઉનાળે ચોમાસું. જોરદાર એક્ટિવિટી થઈ ગઈ છે. ચોમાસા જેવું જ સર્જન થયું છે. ખેડૂતના એરંડા બહાર પડ્યા છે. વસ્તીને બધી ખેડૂતને નુકસાન જ થાય એવું છે. બાગાયતી ખેત તો પાક તો કરી જ જાય. આ વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે.